શું તમને ખ્યાલ છે કે છેલ્લી BMC ઇલેક્શન્સમાં મુંબઈના ઘણા મતદાન મથકો પર મતદાન 50%થી પણ ઓછું નોંધાયું હતું, ખાસ કરીને અર્બન પોકેટ્સમાં, જ્યાં લોકોએ કહ્યું હતું કે બૂથ ભીડભાડવાળા, કન્ફ્યુઝિંગ અને અનકમ્ફર્ટેબલ હતા, ખાસ કરીને મહિલાઓ, વૃદ્ધો અને ફર્સ્ટ ટાઈમ વોટર્સ માટે. એટલા માટે આ વખતે ચૂંટણી પંચ મુંબઈમાં Pink Booths, Model Booths અને સ્પેશિયલ પોલિંગ સ્ટેશન્સ બનાવવા પર ભાર મૂકી રહ્યું છે. પરંતુ ખરેખર આ પોલિંગ બૂથ્સ કેમ બનાવવામાં આવે છે? આવો જાણીએ. Pink Booths એવા મતદાન મથકો છે જ્યાં મતદાન અધિકારીઓથી લઈને સપોર્ટ સ્ટાફ સુધીનો સ્ટાફ સંપૂર્ણપણે મહિલાઓ દ્વારા કાર્યરત છે. આનો ઉદ્દેશ્ય મહિલાઓ માટે સલામત અને આરામદાયક વાતાવરણ બનાવવાનો છે, ખાસ કરીને વ્યસ્ત અથવા સંવેદનશીલ વિસ્તારોમાં. આનાથી મહિલાઓમાં મતદાન કરવાનો આત્મવિશ્વાસ વધે છે. તમને કદાચ 2024ની મહારાષ્ટ્ર વિધાનસભા ચૂંટણી દરમિયાન મુંબઈમાં ફોર્ટ પિંક બૂથ યાદ હશે. તે શણગારવામાં આવ્યું હતું અને મહિલાઓ માટે જગ્યા સુરક્ષિત બનાવવા માટે સ્ટાફ ફક્ત મહિલાઓનો હતો. મોડલ બૂથ્સ સુવ્યવસ્થિત અને વધુ સુલભ મતદાન મથકો છે, જેમાં વિવિધ સુવિધાઓનો સમાવેશ થાય છે, જેમ કે ક્લિયર સાઇન બોર્ડ્સ, બેઠક વ્યવસ્થા, પીવાનું પાણી, વ્હીલચેર અને વૃદ્ધો અને દિવ્યાંગો માટે રેમ્પ્સ. ખાસ વાત એ છે કે હાલમાં કેટલાક મોડલ બૂથ્સમાં માતા પિતા સાથે આવતા બાળકો માટે ચાઇલ્ડ કેર ફેસિલિટીઝ પણ પૂરી પાડવામાં આવે છે, જેથી માતા પિતા આરામથી મતદાન કરી શકે. વધુમાં, પાલઘર જેવા કેટલાક વિસ્તારની ચૂંટણીઓમાં ટ્રાઇબલ થીમવાળા મોડલ બૂથ્સ સ્થાપિત કરવામાં આવ્યા હતા, જ્યાં સ્થાનિક સંસ્કૃતિ અને પરંપરા સાથે મતદાનનો અનુભવ અનોખો બન્યો. આવા બૂથ ફક્ત આરામદાયક જ નહીં, પરંતુ મતદાનને મનોરંજક અને સક્રિય પણ બનાવે છે. વૃદ્ધો, દિવ્યાંગો અને ફર્સ્ટ ટાઈમ વોટર્સ જેવા શારીરિક અથવા લોજિસ્ટિક પડકારોનો સામનો કરતા લોકો માટે ખાસ સ્પેશિયલ પોલિંગ બૂથ્સ સ્થાપિત કરવામાં આવે છે. મુંબઈમાં લાંબા અંતર અને ભારે ભીડ વચ્ચે આ બૂથ દરેક વોટર માટે મતદાનની પ્રક્રિયા સરળ અને સુલભ બનાવે છે. આ બૂથ અને સુવિધાઓની સાથે બીએમસીએ તાજેતરમાં જ શહેરભરમાં My Vote Not For Sale campaign શરૂ કર્યું છે. આ ઝુંબેશ મતદારોને યાદ અપાવે છે કે તમારો મત તમારી શક્તિ છે અને પૈસા, લાંચ કે દબાણથી પ્રભાવિત ન થવો જોઈએ. જ્યારે સ્પેશિયલ પોલિંગ બૂથ્સ અને અન્ય સુવિધાઓ મતદાનને સરળ બનાવે છે, વાસ્તવિક પરિવર્તન મતદારો જ્યારે મુક્તપણે અને જવાબદારીપૂર્વક મતદાન કરે છે ત્યારે જ આવે છે. તો મતદારો કયા અન્ય પડકારોનો સામનો કરે છે અને મતદાન પ્રક્રિયાને સરળ બનાવવા માટે અધિકારીઓએ શું કરવું તે કમેન્ટ સેક્શનમાં જણાવો, કારણ કે વિન્સ્ટન ચર્ચિલે સાચું કહ્યું હતું કે "The best argument against democracy is a 5-minute conversation with the average voter."